અમદાવાદની AMTS ની જેમ જ Vadodara ની Vitcos પણ Scheme શરૂ કરવા જઈ રહી છે, જેથી હવે Vadodara વાસીઓને Ticket ભાડામાં કંઈક અંશે રાહત મળશે. આ સેવામાં મુસાફરે દિવસમાં એક જ વાર રૂપિયા પચીસની એક Ticket ખરીદવાની રહેશે અને આ Ticket પર સમગ્ર દિવસ દરમિયાન મુસાફર સમગ્ર શહેરમાં Musafari કરી શકશે, પરંતુ મુસાફરે પોતાનો ફોટો આઈડી પ્રૂફ સાથે રાખવું ફરજિયાત રહેશે અને Ticket પર મોબાઈલ નંબર પણ લખવાનો રહેશે.
કે પચીસ રૂપિયાની Ticket લઈ અને Vadodara માં ગમે ત્યાંથી ગમે ત્યાં ફરી શકશે. એની માટે હવે આપણે ટિકિટો છપાવવા આપી દીધી, ચાર દીમાં આવી જશે. ચાર દીમાં આવી જાય એટલા માટે અહીંયા કંડક્ટર પાસે પણ હશે, અહીંયા પાસની બારી હશે, કંટ્રોલ રૂમે પણ હશે. જે Ticket લેશે એને એનો મોબાઈલ નંબર લખવાનો રહેશે અને એની પાસે આઈડી પ્રૂફ હોવું જોઈએ. એટલે આખો દીમાં ગમે ત્યાં ફરી શકશે, ગમે એટલી ફેરી, સવારના સાડા પાંચથી લઈને રાત્રે સાડા દસે જ્યાં સુધી સેવા ચાલુ રહે ત્યાં સુધી પચીસ રૂપિયામાં.
વિટકોસની આ સેવાથી લાંબા રૂટમાં પ્રવાસ કરતા મુસાફરોને ઘણો ફાયદો થવાનો છે. આ સર્વિસને સામાન્ય લોકો ખૂબ આવકારી રહ્યા છે.
હા, તો આમાં સર્વિસ જો કરતા હોય અને પચીસ રૂપિયામાં આખા Baroda માં ફેરવતા હોય તો કોઈ વાંધો આવે એવો છે નહીં. અને એના માટે સારામાં સારું છે કે City સિટીવાળા જો આ રીતે કરતા હોય, Bus સર્વિસ આપતા હોય તો બહુ ઘણું સારું, પબ્લિકને શાંતિ રહે અને ટાઈમ બી બચે. એનાથી બહુ તમારો ટાઈમ બી બચી જાય અને આ પૈસાનો બી બચત થાય. કારણ કે અત્યારે અહીંથી સ્ટેશન આપણે ન્યાય મંદિર જવું હોય તો દસ રૂપિયા થાય અને ત્યાંથી અહીં આવો તો દસ થાય. પેલું તો અહીંથી બેસીને તમારે અહીં પાછા પિકઅપ કરતા હોય તો તમને વાંધો શું આ કે અમને તો સારામાં સારો ફાયદો જ છે.
હાલ તો આ સેવા શરૂ કરવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, તો Vadodara વાસીઓને આ સેવા શરૂ થતા તેમના ખિસ્સાને રાહત મળી રહેશે. રોહિત ચાવડા, VTV, Vadodara.